હલો, કેમ છો? તહેવાર હોય, કોઈ પ્રસંગ હોય કે આમ જ મોઢું મીઠું કરવાનું હોય તો સૌથી પહેલાં શું યાદ આવે? પેંડા. અને એમાં પણ હવે તો વેરાયટી ઓફ પેંડા, મલાઈના પેંડા હોય, દાણેદાર પેંડા હોય, પનીરના પેંડા હોય, માવાના પેંડા હોય, મિલ્ક પાવડરના પેંડા હોય, અને એમાં મથુરાના પેંડાની વાત આવે તો આપણને એવું જ લાગે કે આ તો ઘરે ના બને. પણ જુઓ, હું આજે બનાવું છું, તમે જોઈ લો આ રેસીપી, તમે પણ બહુ જ ઇઝીલી આ પેંડા બનાવી શકશો. પેંડા બનાવવા માટે આપણે કોઈ માવાનો ઉપયોગ નથી કરી રહ્યા, પણ મિલ્ક પાવડરનો ઉપયોગ કરીએ છીએ. Very safe to use. બે કપ જેટલો મિલ્ક પાવડર આ રીતે ડ્રાય રોસ્ટ કરવાનો છે. બે મિનિટ થાય પછી એની અંદર ઘી લેવાનું છે. લગભગ ચાર ચમચી જેટલું ઘી ઉમેરીશું. અને ફરી એક વખત મિક્સ કરી અને મિલ્ક પાવડરને રોસ્ટ કરવાનો છે. કન્ટિન્યુઅસ હલાવતા રહેવું જરૂરી છે, નહીં તો તળિયા પર ચોંટી જશે અને બળી જશે. હવે આ રીતે લગભગ દસથી બાર મિનિટ રોસ્ટિંગ કરશો લો હીટ ઉપર, એટલે આવો ગોલ્ડન યલો કલર આવી જશે. હવે આ શેકેલા મિલ્ક પાવડરને એક બોલમાં કાઢી લઈશું. ત્યાર પછી એની અંદર એક ચમચી ભરી અને ઇલાયચી પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર ઉમેરીશું. લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું દૂધ લઈશું અને હાફ કપ કેસ્ટર સુગર લેવાની છે. બુરુ ખાંડ જેને આપણે કહીએ છીએ એ સરસ રીતે હાથથી મસળી અને મિક્સ કરી લેવાનું છે. જો તમને સોફ્ટ પેંડા જોઈતા હોય તો હજી બે ચમચી જેટલું દૂધ ઉમેરી શકો છો અને ટાઈટ જોઈતા હોય તો આટલું દૂધ ઇનફ છે. ત્યાર પછી આ રીતે પેંડાને રોલ કરી લઈશું. ગુલાબજાંબુની જેમ લંબગોળ પણ કરી શકો છો, ચપટા પેંડા પણ કરી શકો છો, કોઈ પણ શેપ. ત્યાર પછી એની ઉપર ફરી એક વખત કેસ્ટર શુગર કે બુરુ ખાંડ જે છે એ આ રીતે મૂકી એનું લાઇટ એવું કોટિંગ કરી લઈશું. યાદ છે ને તમને, મથુરાના પેંડાની ઉપર આ રીતની શુગરનું કોટિંગ હોય છે. ત્યાર પછી પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરી અને સર્વ ઇટ, તરત સર્વ કરી શકો છો અને પાંચથી છ દિવસ સુધી આ પેંડાને તમે સ્ટોર કરીને સર્વ કરી શકશો. ચોક્કસ બનાવજો રેસીપી. Thank you.